અમરેલીમાં ચૂંટણીના પ્રચાર વચ્ચે ગેનીબેન મળ્યા અમરેલી જિલ્લામાં નગરપાલિકાની ચૂંટણી માટે પ્રચાર તેજ બન્યો છે કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે અમરેલી જિલ્લામાં પ્રચારની કમાન સંભાળી છે ત્યારે પ્રચાર વચ્ચે સાંસદ ગેનીબેન ઠાકોર લેટર લેટરકાંડમાં ફસાયેલા યુવતી પાયલ ગોટી સાથે મુલાકાત કરી કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોરે વિઠ્ઠલપુર ખાતે પાલગોટીના નિવાસ પહોંચી તેમની સાથે મુલાકાત કરી આ મુલાકાત દરમિયાન જૈની ટુંબર પણ ઉપસ્થિત રહ્યા ગેનીબેન ને જણાવ્યું કે મહિલાનું સરઘસ કાઢવું એ ગુજરાતની દીકરીનું અપમાન છે ડ્રગ્સના ગુનેગારોને પકડવાના બદલે નાના લોકોને પકડી ડરાવવામાં આવી રહ્યા છે જો પોલીસે બુટલેગર કે ભ્રષ્ટાચારીઓનું સરઘસ કાઢ્યું હોત તો તેઓ અભિનંદન ને પાત્ર હોત પાયલબેન ને ન્યાય મળે તે માટે અમે તેની સાથે છીએ તેમણે તપાસ અધિકારી દ્વારા રિપોર્ટ ન સોંપવા અંગે પણ સવાલો ઉઠાવ્યા સાથે જ ખાતરી આપી કે સમગ્ર કોંગ્રેસ પરિવાર ન્યાય અપાવવા લડશે સાથે જ તેમણે આશાવાદ વ્યક્ત કર્યો કે નગરપાલિકાની ચૂંટણીમાં કોંગ્રેસને આશીર્વાદ મળશે સાંસદ ગેનીબેન ઠાકોર ચરાલા રાજુલા અને સાવરકુંડલામાં સભાઓ ગજવી ચૂક્યા સ્થાનિક સ્વરાજ ની ચૂંટણી જીતવા છેલ્લા દિવસે ભાજપ કોંગ્રેસે લગાવ્યું જોર સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તમામ પાર્ટીઓ ડોર ટુ ડોર પ્રચારમાં લાગી ગઈ ત્યારે છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે છોટાઉદેપુર નગરના વોર્ડ નંબર સાતમાં ડોર ટુ ડોર પ્રચાર હાથ ધર્યો આ તરફ ગઢડા નગરપાલિકાની ચૂંટણીને લઈને કોંગ્રેસે બાઇક રેલી યોજી ગઢડા નગરપાલિકાના કુલ છ વોર્ડ માટે ચૂંટણી યોજાવાની છે ત્યારે બાઇક રેલીમાં ગઢડા નગરપાલિકાના છ વોર્ડના ઉમેદવારો તેમજ તમામ વોર્ડના કાર્યકરો અને આગેવાનો જોડાયા ગઢડા શહેરના અંબાજી ચોક ખાતેથી રેલીને પ્રસ્થાન કરવામાં આવ્યું આ રેલી ગઢડા શહેરના મુખ્ય માર્ગો પર ફરી મહીસાગર પંથકમાં પણ ચૂંટણી રંગ બરાબર જામ્યો સ્થાનિકોએ ભેગા મળી તેમના જ સ્થાનિક ઉમેદવારને ને ઉભા રાખી અપક્ષ તરીકે ઉમેદવારી નોંધાવડાવી સ્થાનિક જનતાના ઉમેદવાર તરીકે અપક્ષ ઉમેદવાર મેહુલ પંડ્યા દ્વારા ઉમેદવારી નોંધાવી મેહુલ પંડ્યાએ એ સ્થાનિક લોકોને રીઝવવા સંકલ્પ પત્ર બહાર પાડ્યું છે લુણાવાડા વોર્ડ નંબર ચાર માં પ્રચાર પ્રસાર કર્યો વિવિધ સુવિધાના સંકલ્પ પત્ર સાથે લોકો સુધી પહોંચી રહ્યા છે આ બાજુ રાજકોટ જિલ્લાના જેતપુર નવાગઢ નગરપાલિકાની અગિયાર વોર્ડની ની ચુમ્માલીસ બેઠક માટે ચૂંટણી યોજાશે

યોની છે જે માટે સોળ ફેબ્રુઆરીએ મતદાન થવાનું છે આ સ્થાનિક સ્વરાજ ની ચૂંટણીના પ્રચાર પડગમ શામ છે ઉમેદવારો હવે માત્ર ડોર ટુ ડોર પ્રચાર કરી શકશે હવે સોળ ફેબ્રુઆરીએ મતદાન થશે સવારે સાત વાગ્યા થી સાંજે છ વાગ્યા દરમિયાન મતદાન યોજાશે સ્થાનિક સ્વરાજની યોજાનાર ચૂંટણીમાં પાંચ હજાર ચોર્યાસી જેટલા ઉમેદવારો મેદાનમાં છે કુલ બે હજાર એકસો અઠ્યોતેર બેઠક પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાશે અત્યાર સુધીમાં બસો તેર બેઠક બિનહરીફ થઈ છે ત્રણ બેઠક પર ઉમેદવાર જ નથી એટલે કુલ ઓગણીસો ને બાસઠ બેઠક પર મતદાન યોજાશે આ વખતે ચૂંટણીમાં ત્રિપાખીઓ યોજન છે કોંગ્રેસ ભાજપ અને આમ આદમી પાર્ટી એમ ત્રણેય પક્ષના ઉમેદવારોમાંથી જનતા કોને વિજયી બનાવે છે તે તો અઢાર તારીખના પરિણામ પરથી જ ખ્યાલ આવશે બે રૂપિયાએ બગાડી રાજકોટના મેયરની છબી કોંગ્રેસે લગાવ્યા ભ્રષ્ટાચારના આક્ષેપ સરકારી ગાડીમાં પ્રયાગરાજનો પ્રવાસ રાજકોટ મેયરને મોંઘો પડ્યો હવે રાજકોટના મેયરનો પરિવાર સરકારી કારમાં પ્રજાના પૈસે મહાકુંભમાં ડૂબકી લગાવવા ગયા હોવાના વિવાદમાં નવો જ વળાંક આવ્યો મહાકુંભમાંથી પરત ફરેલા મેયર નૈનાબેન પેઢડીયાએ દાવો કર્યો છે કે તેઓએ કિલોમીટર દીઢ દસ રૂપિયા ચૂકવી દીધા છે વિવાદ વકર્યો ત્યારે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે બે રૂપિયા પ્રતિ કિલોમીટરનો જે દાવો કર્યો હતો તેને મેયરે નકારી કાઢ્યો અને ખોટો સંદેશ આપીને જનતામાં પોતાને વગોવી દીધાની લાગણી વ્યક્ત કરી દસ વર્ષ જૂના ઠરાવનો હવાલો આપ્યો હતો જોકે આ સમગ્ર બાબતે વિવાદ વધતા રાજકોટ મહાનગરપાલિકાએ કાર્યવાહી કરી હતી પ્રયાગરાજમાં કુંભમાં સ્નાન કરવા માટે સાત દિવસનો પ્રવાસ કરનાર નૈનાબેન પેટડીયા પ્રતિ કિલોમીટર દસ રૂપિયાના ભાવે બિલ આપવામાં આવ્યું આ રીતે રાજકોટ મેયર પાસેથી ચોંત્રીસ હજાર સાતસો એંસી રૂપિયાનું બિલ વસૂલવામાં આવ્યું આ પ્રવાસમાં મેયરની સરકારી કાર ચોંત્રીસસો કિલોમીટર ચાલી હતી સવાલ એ ઊઠી રહ્યો છે કે મહાકુંભમાં ગયેલા મેયરની રેકી કોણે કરી ગાડી પર કપડાં સૂકવ્યા હોવાના ફોટા પણ વાયરલ કરાયા હતા મેરે દાવો કર્યો છે કે એ વ્યક્તિએ મારા નામે જ હોટલમાં રૂમ બુક કરાવ્યો હતો એવામાં સવાલ એ પણ છે કે મેયરના નામ જાણતા હોવા છતાં મૌન કેમ છે શું મેયર પર કોઈનું દબાણ છે જોકે ભાજપની અંદર અંદરની આ લડાઈને કારણે કોંગ્રેસને જોરદાર મોકો મળી ગયો છે કોંગ્રેસ નેતા વૈશ્રામ સાગઠીએ આક્ષેપ કર્યો કે ભાજપનો આંતરિક વિખવાદ બહાર આવ્યો ભાગ પટાઈ ના કારણે વિવાદ સામે આવ્યો સ્થાનિક સ્વરાજની ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ઝટકો દિવંગત અહેમદ પટેલના દીકરા ફૈઝલ પટેલે પંજાનો સાથ છોડ્યો સ્થાનિક સ્વરાજની ચૂંટણીના અડતાલીસ કલાક પહેલા કોંગ્રેસને ભરૂચથી મોટો ઝટકો લાગ્યો છે ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસ કપરી પરિસ્થિતિનો સામનો કરી રહી છે કારણ કે પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓએ કોંગ્રેસના અલવિદા કહી ભાજપનો કેસ ધારણ કરી લીધો છે એવામાં કોંગ્રેસના દિવંગત નેતા અહેમદ પટેલના દીકરાએ પણ હવે કોંગ્રેસ સાથે છેડો ફાડી દીધો છે ફૈઝલ પટેલની પાર્ટી જોડવાની જાહેરાત સાથે જ તેની ભાજપમાં જોડાવાને લઈને અટકળો તેજ થઈ ગઈ છે મહત્વનું છે કે લોકસભાની ચૂંટણી વખતથી ફૈઝલ પટેલ અને તેની બહેન મુમતાઝ પટેલ પાર્ટીથી નારાજ હતા કોંગ્રેસ નેતા ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પાર્ટીથી દૂર રહેવાની જાહેરાત કરી

શુક્રવાર સવારે મોટી દુર્ઘટના સર્જાઈ હતી સેક્ટર બે માં આવેલી બાબુ ઇન્ટરનેશનલ અને એક્સપોલી નામની બે કપડા ફેક્ટરીમાં ભીષણ આગ લાગી યુનિફોર્મ સહિતના કપડા બનાવતી આ ફેક્ટરીમાં આગ લાગી હતી પ્રથમ એક ફેક્ટરીમાં શરૂ થયેલી આ આગે ધીમે ધીમે બીજી ફેક્ટરીને પણ પોતાની ઝપેટમાં લીધી આગની જાણ થતાં જ ખાનગી એકમના ફાયર ફાઈટરો અને મહાનગરપાલિકાના અગ્નિશમન વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ આગને કારણે આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો અગ્નિશમન વિભાગની ટીમો દ્વારા આગ પર કાબુ મેળવવાની કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરવામાં આવી પ્રાથમિક અંદાજ મુજબ આગને

ડાલુ પલટી મારી ગયું ડિવાઇડર તોડી બીજી બાજુ જતું રહ્યું જયારે બાઇક પણ રોડ પર જ પલટી મારી જતા ચાલક ની ઈજા પહોંચી અકસ્માત માં ત્રણ જણાને ગંભીર ઈજા પહોંચી આ બાજુ અંકલેશ્વર નેશનલ હાઈવે પર અકસ્માત થયો વાલીયા ચોકડી ઓવરબ્રિજ પર કાર અને ટ્રક વચ્ચે ગમકવાર અકસ્માત થતા કાર કારમાં સવાર પરિવારનો આવત બચાવ થયો જોકે કારના પાછળના ભાગનો કચ્ચર કાંડ નીકળી ગયો તો સુરેન્દ્રનગર પાસે ટેન્કર અને ટ્રક વચ્ચે અકસ્માત થતા રોડ પર કેમિકલની રેલમ છેલ થઈ નવા સુધામડા ગામ નજીક અકસ્માત થતા રસ્તા પર કેમિકલની નદી વહી જાણે રોડ પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા એટલી મોટી માત્રામાં કેમિકલ ઢોળાતા આસપાસના ખેતરો સુધી પહોંચતા ઘઉંના પાકમાં પણ નુકસાની જવાની ભીતિ સેવાય છે આ તરફ દાહોદના ગરબાડામાં બસ ડ્રાઈવરને માર્યો માર ત્રણ લોકો એસટી ડ્રાઈવરને માર માર્યો બસમાં જગ્યા ન હોવાથી થઈ બબાલ ડ્રાઈવરે બસ માં ચડાવવાની ના પાડતા માથાકૂટ થઈ પોલીસે સમગ્ર મામલે શરૂ કરી તપાસ જામનગરમાં ફરી દાદાએ બુલડોઝર વાળી કરી સપાટો બોલાવ્યો જામનગરમાં ફરી એકવાર દાદાએ બુલડોઝર બુલડોઝર ફેરવ્યું મહાનગરપાલિકાની માલિકીની ટીપી સ્કીમ નંબર એક ના પ્લોટ નંબર ઓગણસાહિઠ પર થયેલા દબાણો દૂર કરવામાં આવ્યા આ જમીન બાગ બગીચા માટે અનામત રાખવામાં આવી જે છેલ્લા કેટલાક સમયથી થી વધુ કમર્શિયલ દબાણ થયું હતું કુલ એક લાખ છવ્વીસ હજાર ફેલાયેલી બજાર કિંમત આશરે પચાસ કરોડ રૂપિયા આંખવામાં આવી છે દબાણ હટાવ કાર્યવાહી દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટેસપી જેવી ઝાલા પીઆઈ નિકુંજ ચાવડા સહિત એલસીબી સ્ટાફનો નો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો આ કાર્યવાહીથી મહાનગરપાલિકાની કિંમત જમીન મુક્ત થઈ જશે અને જેનો ઉપયોગ હવે મૂળ હેતુ મુજબ બાગ બગીચા માટે કરી શકાશે આ પગલું શહેરમાં ગેરકાયદે દબાણો સામે મનપાની મક્કમ કાર્યવાહી